શુકલતીર્થ ખાતે આજે કારતક સુદ પૂર્ણિમા દેવ દિવાળીએ પિતૃઓના મોક્ષ માટે શ્રાદ્ધ, પિતૃ તર્પણ અને પિંડદાન કરાયું. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ખાતે દેવ ઉઠી અગિયારસથી કાર્તકી પૂનમ સુધી ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવે છે. શુક્લતીર્થ ખાતે કારતક સુદ પૂર્ણિમાના દિવસે પિતૃઓના મોક્ષ માટે શ્રાદ્ધ પણ કરવામાં આવતું હોવાનું નર્મદા પુરાણ અને નર્મદા બાવનીમાં ઉલ્લેખ છે કે શ્રાદ્ધ અને પિતૃઓ મોક્ષ પ્રાપ્તિ થાય. તમામ તીર્થમાંનું એક તીર્થ એટલે શ્રેષ્ઠ શુક્લ તીર્થને ગણવામાં આવે છે. કારતક સુદ પૂર્ણિમાના દિવસે પિતૃઓનું તર્પણ અને પિંડદાન કરવાથી પિતૃઓને 100% મોક્ષ પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે અને આજનો દિવસ તે માટે વિશેષ હોવાથી મોટી સંખ્યામાં યજમાનોએ ઉમટી પડી કર્મકાંડી બ્રાહ્મણો પાસે પિતૃઓના મોક્ષાર્થે તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાનની વિધિ કરાવી હતી.
આજ રોજ કારતક સુદ પૂર્ણિમા છે. નર્મદા પુરાણમાં અને નર્મદા બાવનીમાં ઉલ્લેખ છે કે કારતક સુદ પૂર્ણિમાના દિવસે શુક્લ તીર્થમાં શ્રાદ્ધ થાય અને પિતૃઓનો મોક્ષ થાય. શુક્લતીર્થ એ તમામ તીર્થોમાં શ્રેષ્ઠ તીર્થ છે અને શુક્લતીર્થમાં કારતક પૂર્ણિમાના દિવસે જ્યારે પિતૃઓનું તર્પણ કરવામાં આવે છે, એમનું પિંડદાન કરવામાં આવે છે, તો 100% એમનો મોક્ષ જ થાય છે. તો આજના દિવસ એના માટે એક વિશેષ છે અને એનું મહત્ત્વ પણ ખૂબ જ છે નર્મદા ક્ષેત્રમાં.